શિનોર તાલુકાના કુકસ ગામના લોકો પ્રાથમિક સુવિધાના અભાવે હાલાકી ભોગવી રહ્યા છે. ઇન્દિરા કોલોની વિસ્તારના રહીશો રોડ, ગટર લાઇન અને સ્ટ્રીટ લાઇટની સમસ્યાથી ત્રસ્ત થઈ ચૂક્યા છે, ત્યારે રહીશો એકત્રિત થઈ વિરોધ નોંધાવ્યો હતો. છેલ્લા 20થી 25 વર્ષથી ગામમાં પ્રાથમિક સુવિધાઓ નાગરિકો ઝંખી રહ્યા છે. ગ્રામ પંચાયતના સત્તાધીશો ભેદભાવ કરતા હોવાના સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. રહેણાંક વિસ્તારમાં ખુલ્લામાં ગટર લાઇન નંખાતા આસપાસના લોકો રોગચાળાની ભીતિ સેવી રહ્યા છે. નાના બાળકો બીમાર પડતા હોવાના પણ સ્થાનિકોએ આક્ષેપ મૂક્યા, ત્યારે ગામમાં જલ્દીથી પ્રાથમિક સુવિધા આપવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે. બોટાદ માર્કેટ યાર્ડમાં કપાસની ખરીદીનો આરંભ થયો. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 1500 રૂપિયાથી 2100 રૂપિયાના ભાવમાં કપાસ વેચાયો હતો. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે કપાસની સારી આવક થઈ છે અને સાથે સારા ભાવ પણ મળ્યા છે. બોટાદ ઉપરાંત રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ભાવનગર અને અમરેલી જિલ્લામાંથી પણ ખેડૂતો અહીં કપાસ વેચવા આવે છે.
કપાસનો ભાવ ખૂબ સારો મળેલો છે. 2100 રૂપિયા ભાવ મળેલો છે અને ગણપતિ દાદાના ઉત્સવ દરમિયાન ભાવ આવ્યો છે, સારો ભાવ છે.
આ વર્ષ એવું છે બોટાદ જિલ્લા માટે કે વરસાદનું પ્રમાણ બીજા એરિયા કરતાં મીડિયમ અને માધ્યમ હોવાથી, રોગચાળો નહીં હોવાથી કપાનું મબલક ઉત્પાદન થશે એવી બધાની ઈચ્છા છે.
ગુજરાતમાં ટેકાના ભાવે મગફળી, સોયાબીનનું ઓનલાઈન રજીસ્ટ્રેશન પ્રક્રિયા ચાલુ થઈ, પરંતુ આ રજીસ્ટ્રેશન માટે ખેડૂતો મોડી મોડી રાતથી ઉજાગરા કરતા જોવા મળ્યા. ગીરના અનેક ગામડાઓમાં ખેડૂતો પંચાયત ઓફિસ બહાર મોડી રાતથી જ કતારમાં ઊભા જોવા મળ્યા. વહેલા રજીસ્ટ્રેશનથી ખરીદીમાં પણ વહેલો વારો મળે એ આશાએ ખેડૂતોને ઉજાગરા કરવા પડ્યા.
ફક્ત ને ફક્ત ગ્રામ પંચાયતના વિશેષ કરવામાં રજીસ્ટ્રેશન કરશે. એનું કારણ છે કે આ એક કેન્દ્ર આપે એટલે ખેડૂતોની ટ્રાફિક જામ થાય અને ખેડૂતો આખી રાત લાંબા સમય સુધી ઊભી રહે, લાઇનમાં ઊભા રહે અને હેરાન થાય છે. તો આ કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતો હેરાન થાય તો આનું એક નિરાકરણ કરવું જોઈએ અને આ સિસ્ટમ છે નાબૂદ કરવી જોઈએ, એટલે ખેડૂતો હેરાન ન થાય.
સવારના એક ધારા ટોટલ ખેડૂતો આજની તારીખ સુધી રાતે કોઈ હોતું નથી. પાણી નથી અહીં, તમે તમારે કેમેરો ફેરવીને જોઈ લો, ક્યાંય પાણી નથી, પાણીનો આંડો નથી, કંઈ હોવાની કોઈ વ્યવસ્થા નથી. આ વરસાદ આવે ને તો વરસાદ પલળતામાં અહીં બેઠા બધા. રાતના સાંજે જમીને 100 વાગે અમે અહીં આવ્યા, બરોબર? પછી સા નહીં, પાણીની કોઈ વસ્તુ નહીં. છોડાય એમ નથી, જો લાઈન છોડીએ તો અમારો વારો વયો જાય.
ખેડૂતો રાત્રિના 12 વાગ્યાથી અહીંયા પોતાના કાગળો.